જૂનાગઢમાં કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનને લઈ સીએમ ભૂપેન્દ્ર પટેલે પાકોની નુકસાનીનો પ્રત્યક્ષ ચિતાર મેળવ્યો હતો અને ખેડૂતો સાથે સીધો સંવાદ કર્યો હતો. જૂનાગઢ જિલ્લાના જૂથળ ગામે કમોસમી વરસાદને કારણે થયેલા નુકસાનીને લઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાકોની નુકસાનીનો પ્રત્યક્ષ ચિતાર મેળવ્યો હતો. પાણીધ્રા ગામની પ્રાથમિક શાળાના પરિસરમાં ખેડૂતો સાથે સીએમએ સીધો સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીએ ખેડૂતોને સાથિયારો આપતા કહ્યું કે ખેડૂતોએ ખેતી પાક માટે ખૂબ મહેનત કરી છે. સરકાર ખેડૂતોની ચિંતા કરી રહી છે. આ આપદામાં રાજ્ય સરકાર ખેડૂતોની સાથે છે. ખેડૂતોને સહાયરૂપ બનવા માટે સરકાર ખેડૂતોની જોડે ઊભી છે. વહેલી તકે ખેડૂતોને મદદરૂપ બનવા માટે સહાય જાહેર કરાશે. મુખ્યમંત્રીએ મગફળીના પાકમાં થયેલી નુકસાનીનું પણ નિરીક્ષણ કર્યું હતું. આ ઉપરાંત આસપાસના ખેતરોમાં થયેલી નુકસાની અંગે ખેડૂતો, સ્થાનિક આગેવાનો અને અધિકારીઓએ સાથે પણ તેમણે ચર્ચા કરી હતી. મુખ્યમંત્રીની સાથે રાજ્યમંત્રી કૌશિક વેકરિયાએ પણ પાક નુકસાનીનું નિરીક્ષણ કર્યું હતું.
અને સાત આઠ દિવસ સુધી સતત વરસાદ વરસ્યો અને એના કારણે અમારો જે કંઈ મગફળીનો જે ફાલ હતો તે લણવાની તૈયારીમાં હતો. કોઈએ લણી રાખ્યો, કોઈને ભરું પડ્યા, કોઈને પાથરા પડ્યા અને અણધારી આફત આવી અને એના લીધે તો કે અમારો જે કંઈ ખેતીનો પાક હતો તે સંપૂર્ણપણે નષ્ટ થયો છે. પરંતુ આજે અમારા માટે આનંદની વાત એ છે કે મુખ્યમંત્રી સાહેબ ખુદ અમારા ગામ સુધી આવ્યા અને અમારી જે કંઈ વેદના હતી તેને સાંભળવા માટે થઈ અને અમારા નાનકડા ગામ સુધી આવ્યા. આજે અમને વિશ્વાસ છે, જ્યારે જ્યારે ખેડૂતો ઉપર આફત આવી છે ત્યારે ભાજપ સરકાર છે તે ખેડૂતની સાથે ઊભી છે. અને આજે હજી પણ અમને સો ટકાનો વિશ્વાસ છે કે અમારા ગુજરાતભરના ખેડૂત તેની સાથે આ સરકાર છે અને જે કાંઈ નક્કી કરશે એ પ્રમાણે પ્રત્યેક ખેડૂતોને તો કે સહાય મળશે.
Aniruddhsinh Babariya, S twenty four news, Junagadh.